નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વાત કરીએ ફિલ્મી દુનિયાની તો ફિલ્મ ફેર એવોર્ડ સિક્સટી નાઇન્થનું આયોજન ગુજરાતના ગાંધીનગર ખાતે થયું હતું અને આ આયોજનમાં જે actor, actress, film maker, music ડાયરેક્ટરને award મળ્યા છે તેમના નામોની જાહેરાત થઈ ગઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસ માટે રણબીર કપૂર અને alia bhatt બેસ્ટ એક્ટર અને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મેળવ્યો છે. આ બંને સાંસારિક જીવનમાં પતિ પત્ની છે, પરંતુ અલગ અલગ ફિલ્મોને લઈને તેમને વર્ષ બે હજાર ત્રેવીસ માટે બેસ્ટ એક્ટર અને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મેળવ્યો છે. ત્યારે બે હજાર ત્રેવીસની સૌથી ચર્ચિત અને સફળ ફિલ્મની વાત કરીએ તો ટ્વેલ્થ ફેલને બેસ્ટ ફિલ્મ તરીકે એવોર્ડ આપવામાં આવ્યો છે. ટ્વેલ્થ ફેલ એક અ, સાચી ઘટના પર આધારિત ફિલ્મ છે અને આ ફિલ્મ વિધુ વિનોદ ચોપડાએ બનાવી હતી, જેથી તેમને બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ પણ ટ્વેલ્થ ફેલને મળ્યો છે. અને આ રીતે જે અલગ અલગ કેટેગરીમાં નામોની જાહેરાત થઈ છે, ત્યારે જે મુખ્ય ત્રણ નામો છે, best actor Ranbir Kapoor, best actress Alia Bhatt, જે રોકી કી રાનીની પ્રેમ કહાની, અને રણબીર કપૂરને એનિમલ ફિલ્મ માટે બેસ્ટ એક્ટર્સનો એવોર્ડ મળ્યો છે. વિધુ વિનોદ ચોપડાની ફિલ્મ ટ્વેલ્થ ફેલને બેસ્ટ ફિલ્મ અને સાથે સાથે બેસ્ટ ડાયરેક્ટર માટે પણ વિધુ વિનોદ ચોપડાને ટ્વેલ્થ ફેલ માટે આ એવોર્ડ મળ્યો છે. ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત ગુજરાતના ગાંધીનગરમાં આ ફિલ્મફેરનું એવોર્ડનું આયોજન હતું અને તેમાં મોટી સંખ્યામાં ફિલ્મી સિતારાઓ ત્યાં ઉમટી પડ્યા હતા.